આયુના એ ઓરડા રે નદીયું રે કે રાજોનની વરદાયની એ હો માટે વાળી રે હો ખમા ખમા ગળદરા વાળી રે તું ખોડિયા, એ ખમા ખમા ગળદરા વાળી રે તું ખોડિયા.
એ આયો રે વરુણી રે એસમાં. નવઘણ એ આયો રે વરુણી રે એસમાં. ભેડિયા વાળી એમાં રારી વરુ કે
પાછા રે વાળો એ નવા ખાણ ઘોડલા સુરવીરા પાછી રે જાજો રે સીધની વા આંગણે આવો એ હો જમવા પધારો રે હો નવઘણ વીરા વિનાવે એ વરુડી ચારણ બાય, નવઘણ વીરા વિનાવે વરુડી ચારણ બાય.
નવઘણ આવ્યો વરુણી નાલે માતાજી કટક રે જમાડું પૂર્ણિમા. ચકલી બની આડી રે ભાલે એ સવારી રે પીઠળમાં એ માર્ગ રે બતાવ્યો સમદરમાં, પીઠળમાં એ માર્ગ રે બતાવ્યો સમદરમાં.
એ ભાવેશ, આંગણ રે એ તલાવડી, એની પારે એ જાંબુડો જો, આંગણ રે એ તલાવડી, એની પારે જાંબુડો જો, ઈ રે એ જાંબુડે બાઈ મારા આયુના ઉતારા, ઈ રે એ જાંબુડે બાયું મારા આયુના ઉતારા જો.
કાગવર ધામેથી મારી ખોડલ ને તેડાવો જો, કાગવર ધામેથી મારી ખોડલ ને તેડાવો જો, ખોડલમાં આવે તો આજ મારા ટીકા ઉકેલે જો, ખોડલમાં આવે તો આજ મારા ટીકા ઉકેલે જો.
મારી તારા દીપે રે એ દેવળ ને દીપે એ ડુંગરા, એ એ મારી તારા દીપે રે એ દેવળ ને દીપે એ ડુંગરા, મારી તારા દીપે રે એ યુગમાણા દ્વાર રે, ઓ ખાધર વાળી મછલારી મોગલ ને જારી ના અરજી રે એ સુણીને મારી વેલી આવજે, મારી અરજી રે સુણીને વેલી માયા આવજે.
આવો નવ લાખ ને જાણી મારી આવો રે મામળિયું, આવો નવ લાખ ને જાણી મારી આવો રે મામળિયું, બાળ રે બોલાવે ખોડલ આવો ચારણ દીકર્યું, એવો બાળ રે બોલાવે ખોડલ આવો ને મામળિયું, એવો બાળ રે બોલાવે ખોડલ આવો ને મામળિયું.
બાંસુરી એ બેસુરી કોને એ બજાવે, એ મારા શ્યામને સપના એવા આવે, મારા શ્યામને સપના એવા આવે. બાળપણાને બંસી સાથી ગોકુળ ગામ ગજાવે, એ ગજાવે ગોકુળ ગામ ગજાવે. બ્રજનારીની વનમાં વાગે વાગે નારીની પાપણે પાણી પડાવે ગોપી. હા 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 ઓ ઓ ઓ. કહે પુરુષોત્તમ સપના સૌને કહે પુરુષોત્તમ સપના સૌને, કહે પુરુષોત્તમ સપના સૌને, બીજી દુનિયા બતાવે. જબકીને શ્યામ જાગી જુએ ત્યાં, જબકીને શ્યામ જાગી જુએ ત્યાં, રૂક્ષ્મણી ચરણ ધરાવે. સપના એવા આવે શ્યામને, સપના એવા આવે શ્યામને, સપના એવા આવે.
સાંભળવામાં આવ્યું છે કે ગુરુ વિશ્વામિત્ર અમારા રાજમહેલમાં પધારવાના છે. સામેથી જ આવતા જણાય છે.
આયા લઈ જો રાજકુમાર એટલે કે રોહિત કુમાર, આપણે બ્રાહ્મણ, સાધુ સંતો ના, સાધુ પુરુષ બ્રાહ્મણ.
રાજકુમાર, રોહિત કુમાર, આપણે બ્રાહ્મણ અને આપણે બે ને સંત પુરુષ.
તું શાંત નથી એ, ખાલી બ્રાહ્મણ.
ભાઈ ખાલી આ હું ખાલી બ્રાહ્મણ અને તમે સંત પુરુષ.
હા
હા હા, તો આગળ તમારે હાલવાનું.
હા બર તું કે એમને હું કહું ને એમ તાર કરવાનો, નકર એક ઠોકી અડબોથમાં
હા, તમે કયો, ના તમે કયો એમ જ કરીશ.
એ આપણને પૈ ગયેલા
આપણે લાગે, આપણને લાગે પૈ કે પેલા તમને લાગશે કે મને?
આપણે આશીર્વાદ પેલા મને પસ્તને એટલે એમ કરું, રાત તેજ વધો, આગળ વધો, સુખી થાવ. કાંઈ કાચું બાઈફું તો એક ઠોકી ઉપર હાલા.
હા, પેલા તમે જાવ તો ખરા, પણ
ઉભો રહો, તને કે મારી બાઈ સામે
ના બાઈક નથી આવતી.
ઉભો રહો, ચૂપ.
હા, ચૂપ. હા, આલી કોણ?
ખને ના નહીં.
હા,
ગુરુદેવને પ્રણામ.
આયુષ્માન ભવ.
ભાઈ તને પ્રણામ.
આગળ વધ.
કેમ આમ બોલે
એમને તું ચમાઈડી રેસ.
એમને તમને શું કાંઈ વાંધો પડ્યો?
હા,
એમને તમને શું વાંધો પડ્યો એ મને કયો.
પૈ ગયેલા હરખું બોલજે.
આ તે કીધું જ ખરા, આગળ વધે ધંધામાં આગળ વધે એમ તો કીધું મેં.
હા હા
ભાઈ? તને પ્રણામ.
આશીર્વાદ, કલ્યાણ, સુખી થાવ, તેજસ્વી ભવ.
હા,
બસ હતું એટલું દઈ દીધું.
બસ
ગુરુદેવ, અમારા રાજમહેલમાં પધારવાનું કારણ?
સમજ્યા વગરના તો આવ્યા જ નહીં હોય. અહીંયા આવ્યા છે તો કઈક આપણે સમજીને આવ્યા આવીશું ને.
તારા હાટુ આવ્યો હોય.
હા પણ ભલે મારા હાટું, પણ તમે ભેગા તો છો ને. હા હા શાંતિ.
શાંતિ રાખ, જેટલી શાંતિ રહે મજા આવશે.
હા હા તમને
આ બ્રાહ્મણ છે,
હું બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ છે.
હા હા, તમે આ મારા ગુરુ છે.
એમ
હા હા, મેં હો એને નહીં,
બરોબર? આને બી આટલી દઈશ.
તમે આટલી લીધી છે એમ?
હું અહીંયા નથી આવ્યો, એ મને લઈ આવ્યા હે. આ શંકા નો રહી એમ એના મનમાં.
રોહિત કુમારના વસ્ત્ર અલંકાર હોય જનોઈમાં બેસો,
હા હા,
હા હા,
નકર કે ઉતારી હો હરવો નીકળ્યો.
એમ.
આપવાનો આપવા તમારી ઈચ્છા.
હવે નક્કી કરો તમારે શું કરવું હે.
અરે ધન્ય ભાગ્ય છે મારા, ધન્ય ભાગ્ય છે મારા કે મારા વસ્ત્ર અલંકાર પહેરીને એક બ્રાહ્મણનો દીકરો જનોઈ ધારણ કરતો હોય એવા મારા ભાગ્ય ક્યાંથી?
મારા નહીં ગુરુના. હા હા, ધન્ય ભાગ છે મારા કે ગુરુજી મને માગી લુગડે પહેરાવે છે.
ચાલ ભાઈ, રાજભવનમાં ચાલ.
પાછા વરો, પાછા વરો, પાછા વરો, પાછા વરો, પાછા વરો. ક્યાં જવાનું કીધું?
અરે રાજભવનમાં,
ના, ન્યા ભોયરા બૈરામાં આપણે નથી આવવું. એ ભોયરામાં આપણે ન હમાય.
અરે રાજમહેલમાં.
રાજ મહેલમાં એક કામ કરો,
મહેલ.
રાજમહેલ
હા તો મને ખબર છે મહેલ, પણ ઈ મહેલમાં જાય અને આપણે લોકલમાં વાહે જાય તો કા
બદામ ખાધી
ના? બદામ તમે ખાવો ને મને ફોતરા દ્યો ને. હું બદામ નથી ખાતો, બદામના ઝાડવા તો ઊંચો લટકું છું, ઊંચી બુદ્ધિ સડે છે.
નહીં,
હે ભાઈ, તારે જનોઈ ધારણ કરવી હે?
હા હા ભાઈ, હા ધર્મ ધારણ કરવી, લગ્ન કરવા એમ કયો કયો તો ખરા.
એટલે તારે
પણ
પણ ઠેકાણું જરે તો થાય ને.
હા હા, મારે એને પૈણવું હોય હો તો એમ કહી ગયો.
પણ કઈ ના તો ગોતવા દે એમ નામ.
કાંઈ ના તો મરી જશે, પણ પેલા વેત તો કરવા દ્યો, પછી ત્રણ વ્હાઈટ કોલર નીકળવું કયો. હા,
એટલે તારે આજ વસ્ત્ર જોઈ છે
આજ લુગડા જોઈશે અને તમારે દેવા હોય ને તો, બીજા નહીં.
ભાઈ? દેવાના જોઈ, પણ તું હઠીલો જાજો હોય એમ.
હા હા, પેલેથી આ ગુરુજી ગુરુજી માઈલો છો ને એટલે.
હે એમ લે, આ રાજના કાંડિયા.
હા, આ બાપા રાંડિયા લ્યો.
ઓય બાપા રાંડિયા નથી. એ
મુહૂર્તમાં
અરે કાને બાંધવાના કાંડિયા.
કાનિયા આવા હોય. હારું હારું, હાલો ઉતાવળ રાખો, કાઢવા વરકો.
નિરાયત રાખો હે ભાઈ,
એમાં આમાં પણ નિરાંત ન હોય. હા એમ.
આ રાજની વસ્તુ છે ભાઈ, એમ જોઈ છે કોઈ દી?
બ્રાહ્મણ જાણીને સામે બોલાય નહીં હો.
આ તે કોઈ દી જોઈ ન હોય ભાઈ, આ જોઈ ન હોય કોઈ દી વસ્તુ આવી.
હે, આવું કોઈ દી ગુરુજી મેં નહીં જોયું હોય, આવું મેં કે કોઈ દી નહીં જોયું હોય.
હા, નો જોયું ને આપણે સફેદ લુગડા જોઈ આવો.
અને તમે આવા કેટલે કાઢી નાખ્યા છે?
તું મારી ક્યાં કરે છે?
કહું છું એમ કહું છું.
તોડી નાખી મારી મારી.
ના ના, મારવાનું નહીં, મારવાનું નહીં, મારવાની વાત ખોટી. હા લાવો લાવો.
આ રાજનો પીછો.
હા, આ રાજનો શીશો
હા હવે બરોબર. એ શીશો નો એ ભૂરા.
શીશો ઘણું હો, પણ
હે,
વાહ, રાખી લે. આવતા ભાવમાં ઘોડા ગાડી ઘોડાના અવતાર નો આવે.
તમે અનુભવ કર્યો લાગે હે. સરસ.
વાહ,
આ હાર.
નિરત રાખો.
હે
શું હજી આ બધું સડાવવા તો દ્યો, ક્યાં સડાવવું એ તો નક્કી થવું જોઈએ.
તો ભાઈ તું ઉતાવળ કરતો હતો એમ.
ના ના, એટલે બા ભલે
એ કાંડે હોય કાને નો હોય.
પૈણવા તમારે જવું કે મારે? તમને ખબર હોય અમે કાને શું કામ રાખ્યું?
શું કામ હે?
આપણે ખુલ્લી મોટરમાં, જો કે તમારે તો ખુલ્લી મોટરમાં પૈણવા જવું છે ને, એટલે કાનમાં હવા નો ભરાઈ જાય, કારણ કે તમને ભરાઈ ગઈ વળી ભેગી મને ભરાઈ જાય તો.
બરોબર. જા અહીંયા જા.
આ હાર,
આ શું કહેવાય?
હાર કહેવાય ને. હું
અને શું કહેવાય?
ફૂલનો હાર છે એ ખબર પડતી નથી તને?
ફૂલનો હાર. ઘણું વસ્તુ જોયું હો.
ઓલું ફૂમકું મોઢા આગળ રખાય.
પછી બધા બધું મોઢા ઘેરે જોઈ, વાહે કઈ નથી રાખવું, કાંઈક વાહે રખાય. માણા ખાલી આમ મોઢા ઘેરું જ રહે, વાહો જોતા હોય. હમ
એમ નહીં, ઓલું ફૂમકું મોઢા આગળ સારું લાગે.
આ સારું લાગે હવે. હા,
આ સોનામાં.
આ આ સોનાના મોર,
હીરા માણેક પન્ના પોખરા
એટલું બધું તો નથી આમાં. સોના મોર છે, હીરા માણેક પન્ના પોખરા નથી. આને આગળ રાખું ને
ખીચામાં નાખ દે.
એવું કરું. આ આપણે ન્યા ન્યા ઉતારે જઈને પહેરશું કા?
અહીંયા જઈને તૈયાર કરજે,
હા,
હા હા, ઉતારે ઉતારે.
ઉતારો આપે ને અહીંયા
આ કુંડાળ,
આ બાદન પર ને કુંડળ ને જોડિયા ને એવા હોય.
એ ગામના નામ છે. આ કાને પહેરવાના કુંડળ. હા,
કાને પહેરવાના? આ કાનમાં પહેરવાના હોય એ ન્યા જઈને પહેરશું આપણે.
તને તૈયાર કરશે ને બધા.
હા હા,
આ વીટી,
આ વીટી આને શું કહેવાય?
અંગૂઠી
મુદ્રિકા.
આને શું કરાય?
એને આંગળી પહેરાય,
કેમાં પહેરાય?
તને ઈચ્છા પડે એમાં.
આમાં હાલે ને?
પ્રભુ મુદ્રિકા મેલી માહી જલંધ લાંજ ગઈ અતર નાય એમ મુદ્રિકા.
લ્યો, આટલું બધું તમે બોલ્યા, હું કઈ સમજ્યો જ નહીં. હા બસ, ઈ સાચું, એમાં સંતોષ રાખો.
આ લારી,
આ લે લે, આની જરૂર હતી. લ્યો, આ લારિયું.
લારી
હા હા, આ ઓલી લારું બહુ પડતી ને કામ આવ્યું. લ્યો હવે બરોબર.
ખંભા ખંભા પહેલા ખંભામાં
ઈ ભાઈ હોવાય રે જઈ.
એ ઊંધું ઊંધો
હાલો સડી ગયું.
આ થઈ ગયો નવાથી સરીતર જેવો.
આ ભેટ બંધણું કા કેમ
આ હારું કર્યું. લ્યો, આ પેટમાં દુખાવો ઉપર તો હીટું બહુ આવતું.
એમ ને? હવે મટી જાય તને.
ભાઈ આવશે મેળે છત્રીસ બે પાંત્રીસ. વાહ,
આ કાઢી દ્યો હોત આવડું આ
શું બધું દઈ દેવાનું?
તે પણ અધૂરું શું દેવું?
તા તને વસ્ત્ર તો દીધા આવે,
આ આ દ્યો.
મોજડી એ જોઈએ.
આ ઈ જોઈ, ઈ જોઈને આમનો ઉઘાડા પૈ ગયા થોડું પૈણવા જવો.
હાલે લે, હાલે ને ભાઈ, એમાં શું હતું હવે?
હા એમ
હાલે
થોડા દેવાય ને, પણ તું માગે છે એટલે દે.
ના, મારે લેવાય ને, માગું એટલે લેવાય. ઓલું કાઢી ભેગું ઈ જોઈને વરાજો સૌ કઈ જેમ તેમ સૌ માગું માગું થોડું હું માગું.
આ જોઈએ એમ. હાલે
હા
એ છેલ્લે શું દીધું?
આ હું દીધું, આ હું દીધું, આ ઈ હું
આ મોજડી છે.
સમજાઈ ગયું. હવે તમે આમ નામ જઈશો ને?
તો આમને જવાય ને તો હવે કેમ જવું?
ના ના, હારું હારું હારું, થઈ તો જઈશે ને, થઈ જાય થઈ જાય. હું મારા નહીં થાય તો ગુરુદેવ છે ને, કઈ એક ઈ પહેરશે, કઈ હું પહેરીશ. સમય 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 ઉપયોગ લેતા જઈશું. હા હાલ હાલ
ભાઈ તારું નામ
હાલે લે, નામનું કીધું
આટલું બધું આવ્યું, નામ તો દેવું જ પડે.
દેવું જ પડે.
હા
એમને નામ મારું પાયડું તો છે, કહી દઉં, કેવાય ને.
કે કે
હા હા, પોલાભાઈ પોલાભાઈ.
કહેવાય જ ને. એલા ભાઈ, બ્રાહ્મણના દીકરા નામ પોલો હોય?
પોલા શંકર.
હા, ઈ જો વાંહે લગાડી દીધું.
એવા નામ ન હોય.
કેવા હોય
રેવા શંકર હોય, જટાશંકર હોય, ઉમૈયા શંકર હોય, આવા નામ હોય.
પાડવાતા એવા બધા શંકર,
હા,
ધીરુ શંકર, દિવ્ય શંકર.
વિક્રમ શંકર. નામ આવા શંકર જ પાડવા હતા, પણ મારું નામ પાડવા આવ્યા મારા ફઈબા.
હા, પછી? હા
હા, મારે નવી નવાઈ ના હતા એટલે. હા,
ભુવન ભાઈ બે
તમે જોવા આવ્યા ત્યાં? તમે જોવા આવ્યા તા ઠેક ન્યા?
તે તો નાનકડો હોય તને નો ખબર.
ઠેક હા, ન્યા તમે દીક્ષા લેવા જતા હશો. હા તો સાચું સાચું. એટલે મારા ફઈબા આવ્યા, આકડાના પાન લઈને આવ્યા.
હા,
મૂર્ખા હે, આંકડાના નો હોય એ તું તે કોણ
એલા પીપર ના હોય હવે, પીપર.
હે પણ મને પેટમાં દુખતું હતું એટલે આકડાના પાન લઈ આવ્યા હતા બાંધવા. હા એમ આવે ને, કારણ કે તમને ન ખબર હોય.
હા, પછી?
પછી કાંઈક લેવા પીપરના પાન, હે, અને એ નામ પાડતા હતા.
હા હા હા,
હે આહા હા, એ ધીરુ શંકર, એ દિવ્ય શંકર, એ વિક્રમ શંકર. અને ત્યાં ભૂકંપ થયો, ત્યાં ધરતીકંપ થયો અને ધરતી ફાટી.
હુકમ. હા હા
ફાટી. હું કહું છું ને, હું કહું છું ફાટી નહીં, ફાટી. તમે તો નિરાંત રાખો. ત્યાં ધરતી ફાટી, અડધું ઘોડિયું ધરતીમાં, અડધું ઘોડિયું બાયણે.
હા હા, પછી? હા, એમ કેમ?
ધરતીમાંથી કાઢ્યું એટલે પોલા શંકર થઈ ગયું, એટલે પોલે પોલો થઈ ગયો.
હા, એમ. ભાઈ, તું બ્રાહ્મણનો દીકરો છો
હા, આ સૌ બ્રાહ્મણ હો.
તો તને સંસ્કૃતમાં શ્લોક આવડે છે?
હવે આ ગુરુદેવ હું મને કરશે એનું કઈ નક્કી નહીં.
હે?
અત્યાર સુધી તો બ્રાહ્મણ સૌ.
હા હા,
અને હા, સંસ્કૃત કયું બોલું, કયું બોલું, કયું બોલું, તમે શીખડાયું ઈ.
પોલા સંસ્કૃત શ્લોક બોલી બતાવો. હા, બે શું કરે એટલે પબ્લિક બે ત્રીજું બોલી તો પબ્લિક વહી ગઈ.
એવું છે?
બે
શાંતિ, શરૂઆત શુભ પાલન.
શરૂઆત ચામડા તૂટી જવાના.
નહીં નહીં સાંભળે કોઈ નહીં, નિરાંત રાખ. એટલે તમારે સાખી સાંભળવી હે, સાખો સાંભળવો હે, કથા સાંભળવી હે કે ભાગવત ગીતા સાંભળવી?
મારે શ્લોક સાંભળવો, બીજું કઈ નથી સાંભળવું.
શ્લોક.
હા,
એ સદા ભવાની સાહી રહો.
ગલી ગલી રમાડવાની.
ગલી, કારણ કે તમે ખૂબ રમાડી ને હવે મારે રમાડવી પડે. સદા ભવાની સહાય રહો અને સન્મુખ રહો ને દ્રેક, તણે દેવ મારી રક્ષા કરો. ટીપ ટાયર ને જેક હવે હવે હું સાંભળવું હે?
હજી એક બોલ.
હજી સાંભળવું હે?
હા.
એ ઊંટ મોટું પૂછ ટૂંકું, ઊંટ મોટું અને પૂછ ટૂંકું, એ ઊંટ મોટું ને પૂછ ટૂંકું, અને ચડતા વરહે પીપરંગ, સોપારી સોપારી જૈસા લીંડા કરે, ઊંટ મોટું દિગંબર. હવે હું સાંભળું જ કાંઈ?
ભાઈ, કકાનો ચૌદમો અક્ષર
હા, ન્યા સુધી હું પોઈગો નથી.
નથી પોગાડ્યો.
ઉભા રહ્યો, હું ગુરુદેવને પૂછી આવું.
હા,
ગુરુજી, એ ગુરુજી, કક્કાનો ચૌદમો અક્ષર, કક્કાનો ચૌદમો અક્ષર, અક્ષર કયો હે? ધ ધ બાપાએ ધ.
તું પોતે ગા.
અરે ફેંડો, તું જા.
સાંભળો ધીરુભાઈ, વાસુરભાઈ વાસાણી પાંચસો રૂપિયા તમને બક્ષિસ ના આપે છે. સાધુ તેરો સંગડો એ એક ભજન સંભળાવી દે.